આવતીકાલે દેશની પ્રથમ સોઇલ ટેસ્ટ લેબોરેટરીનું થશે લોકાર્પણ. સોઇલ ટેસ્ટ લેબોરેટરીથી બનાસકાંઠામાં માટીના ધબકારા થશે જીવંત. આવતીકાલે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી દ્વારા થરાદમાં બનેલ બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી અને બનાસ સેવ સોઇલ ફાર્મર પ્રોડ્યુસર કંપનીનું ઉદ્ઘાટન કરશે, જ્યારે ખીમાણા ખાતે સ્થિત બનાસ Bio Fertilizer Research and Development લેબોરેટરીનું digital ઉદ્ઘાટન પણ થશે. જે અંતર્ગત આજે યોજાયેલ પ્રેસ મીટમાં પત્રકારોને ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીએ બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી સ્થાપિત થતાં જિલ્લાના ખેડૂતોને મળતા ફાયદા વિશે અવગત કર્યા હતા. પત્રકાર પરિષદને સંબોધતા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે ઈસા ફાઉન્ડેશનના સ્થાપક પૂજ્ય સદગુરુની બનાસકાંઠા મુલાકાત બાદ બનાસ ડેરીએ માટીને પુનર્જીવિત કરવાની કામગીરી હાથ ધરી. ઈસા ફાઉન્ડેશનના અનેક વૈજ્ઞાનિકો બનાસના ખેડૂતો માટે તેમજ માટીમાં રહેલ જીવંતતા ફરી કાર્યરત કરવા કામ કરી રહ્યા છે. જિલ્લાના પાંચ ગામ વચ્ચે એક ભૂમિત્ર માટીને જીવંત બનાવવા માટે કામ કરી રહ્યા છે. થરાદમાં બનેલ બનાસ સોઇલ ટેસ્ટિંગ લેબોરેટરી દેશની પ્રથમ માટીની જીવંતતા ચકાસવાની લેબોરેટરી છે, જેમાં માટીમાં રહેલી જીવંતતા જાણી શકાય છે, જે બતાવશે કે ખેડૂતના ખેતરમાં રહેલી માટીમાં પોષક તત્વ કેટલાક પ્રમાણમાં છે. ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે બનાસ થરાદમાં બનેલી લેબમાં માટીમાં જીવંતતા કેટલી છે તે જાણી શકાશે. માટીમાં અનેક રહસ્યો છુપાયેલ છે, જેને જાણવા જરૂરી છે. આપની માટી જીવંત છે, તેના કણ કણમાં જીવ રહેલો છે, તેની જાણકારી હોવી આજના સમયની માંગ છે. દેશની આ પ્રથમ લેબોરેટરી છે જેમાં માટીની જૈવિકતાની તપાસ થશે. જીવંત માટી દ્વારા સમૃદ્ધ ભવિષ્ય બનાવી શકાય છે. આપણે માટીમાં નવા જીવનની ખોજ કરવાની છે. આજે જે પ્રકારે માનવ શરીરમાં રોગ અને પોષક તત્વોનું પ્રમાણ ઘટ્યું છે, તેનું કારણ માટીની જીવંતતા ઘટાડો છે. આપણા સારા ભવિષ્ય માટે માટી જીવંત હશે તો જ આ પૃથ્વી પર રહેલ જીવસૃષ્ટિ જીવંત રહેશે. આ ઉમદા હેતુથી બનાસ ડેરી આજે ઈસા ફાઉન્ડેશન સાથે મળી માટીને જીવંત બનાવવા માટે કામ કરી રહી છે. ઈસા ફાઉન્ડેશનના સોઇલ કોન્શિયસ પ્લાન્ટના ચીફ ટેકનિકલ ઓફિસર પ્રવીણા શ્રીધરે જણાવ્યું હતું કે આપણી માટી જીવંત બનશે તો આપણે જે આજે ખોરાક બાદ ન્યુટ્રિશન લેવા પડે છે તેની જરૂર નહીં રહે. આજે આપણે આપણા પૂર્વજોએ આપેલી સંસ્કૃતિ ભૂલ્યા છે, જે સંસ્કૃતિ આપણે ફરી અપનાવવી પડશે. અમે ખેડૂતોને સમજાવી તેમની ખેતીમાં ધીરે ધીરે બદલાવ લાવી રહ્યા. આજે બનાસ ડેરી ખાતે યોજાયેલ પત્રકાર પરિષદમાં બનાસ ડેરીના વાઇસ ચેરમેન શ્રી ભાવભાઈ દેસાઈ, ડિરેક્ટર શ્રી રામજીભાઈ દેસાઈ, બનાસ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર શ્રી સંગ્રામ ચૌધરી, એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બ્રિગેડિયર વિનોદ બાજિયા, ઈસા ફાઉન્ડેશનના ગૌતમ ભણસાળી સહિત મોટી સંખ્યામાં જિલ્લાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા. બ્યુરો રિપોર્ટ રમેશ રાણા સાથે ઇન્દ્રેશ મહેમાન, India Live Gujarat, Banaskantha.